જામનગર મહાનગરપાલિકા દ્વારા ઉધોગનગર વિસ્તારમાં વર્ષોથી બાકી રહેતા ટેક્સની કડક વસૂલાત માટે 2 દિવસથી કાર્યવાહી, જેનો ઉદ્યોગકારો દ્વારા વિરોધ. મોટી સંખ્યામાં ઉદ્યોગકારોએ મહાનગરપાલિકાની કચેરીમાં આવી કર્યો વિરોધ. કોર્ટમાં કાનૂની કાર્યવાહી કરવા માટે મુદત આપવાની કરી માંગ. 2018મી બાકી રહેતા વેરાની કડક કાર્યવાહી કરવામાં આવી છે, જેનો ઉદ્યોગકારો કરી રહ્યા વિરોધ. બાઇટ વિષ્ણુ પટેલ, ઉદ્યોગકાર, જામનગર.
હું વિષ્ણુ મહેશભાઈ પટેલ, ફેઝ ટુનો એક ઉદ્યોગપતિ છું અને અમારી સાથે અત્યારે લગભગ 1100 જણા જે ફેઝ ટુ ઉદ્યોગમાંથી અને ફેઝ થ્રી ઉદ્યોગમાંથી આવેલા છે અને અમે લોકો અત્યારે કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ, જેમાં અમારો મુખ્ય મુદ્દો જેએમસીના ટેક્સની બાબતમાં છે. જે ગઈકાલે જેએમસીના અધિકારીઓ ઉદ્યોગમાં આવી અને દમન ગુજારેલું છે, તેમજ બળજબરીપૂર્વક ઉદ્યોગકારો પાસેથી પૈસાની વસૂલી કરેલી છે અને સીલ મારેલું છે. તો આ પ્રક્રિયા તાત્કાલિક અસરથી બંધ કરવા માટે અમે લોકોએ કલેક્ટરશ્રી, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે અને હાલ કમિશનર ઓફિસે આવી અને અમે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ. બીજી વસ્તુ કે જે જેએમસીના ટેક્સના મુદ્દા માટેની વાત છે, એ અમે લોકોએ 2013થી 2024 સુધી જીઆઈડીસીમાં ઓલરેડી ભરી ચૂકેલા છીએ, જ્યારે જેએમસીનું અત્યારે ક્યુમ્યુલેટિવ અને ક્યુમ્યુલેટિવ બિલ એ લોકોએ એક સાથે 2013થી 2024ના આપેલા છે, જેનો અમારે વિરોધ છે. શું કામ? કારણ કે અમે લોકોએ જીઆઈડીસીમાં ઓલરેડી પૈસા ભરેલા છે અને જેએમસીવાળા વધારાના એ જ વર્ષના સર્વિસ ચાર્જના પૈસા અમારી પાસેથી માગે છે, જે એકચ્યુઅલી ડબલ ટેક્સેશનની મેટર છે અને આ મેટરમાં અમે લોકો સહમત નથી. તો અમારા હક અને અધિકાર માટે અમે લોકો હાઈકોર્ટમાં અરજી કરેલી હતી, જેમાં 2018થી 2023 સુધીના હાઈકોર્ટના જજમેન્ટ અમારી વિરુદ્ધ આવેલા હતા હાલ મહિના પહેલાં જ. પણ હજી અમે લોકો અમારા હક માટે અને અમારા અધિકાર માટે ડબલ બેચની પિટિશનમાં લડવા જઈ રહ્યા છીએ, જે સાહેબને અમે લોકો રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને પૂરતો સમય આપવામાં આવે, અમારા હક માટે, અમારા અધિકાર માટે અમને લડાઈ અને અધિકાર માટે અમને હાઈકોર્ટમાં અપીલ કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે.